શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું આસોવદ અગિયાર જે રમા એકાદશી ક્યારે છે, સોળ કે સત્તર ઓક્ટોબર, તેની પૂજા વિધિ, મુહૂર્ત, પારણા તથા વ્રત કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. જલમધ્યે વરાહમ ચ પર્વતે રઘુનંદનમ ગમને વામન ચૈવ સર્વકામેષુ માધવમ ષોડશતાની નમાની પ્રતિરુત્યથાય પઠત સર્વ પાપ વિનિમુક્તો વિષ્ણુ લોકે મહ્યતે. હે લક્ષ્મીપતિ, હે દેવાધિદેવ, શેષનાગ પર શયન કરનારા, સુંદર અંગવાળા, કમળ જેવા નેત્રવાળા, ભવના ભયોને હરનારા, ત્રિલોકના સ્વામી હે વિષ્ણુ ભગવાન, હું તમને નમન કરું છું. આસો માસના વદ પક્ષની એકાદશીની તિથિની આરંભ થાય છે તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસ સવારે દસ અને ત્રીસની વાગ્યે. આ તિથિ પૂર્ણ થાય છે સત્તર ઓક્ટોબર બે હજાર પચીસ બપોરે અગિયાર વાગ્યા અને દસ મિનિટે. ઉદયા તિથિ પ્રમાણે જોઈએ તો એકાદશીનું વ્રત સત્તર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ કરવાનું રહેશે. આ રમા એકાદશીના પારણા અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ સવારે સાડા છથી નવ વાગ્યા સુધી કરવાના રહેશે. એકાદશીના દિવસે ભગવાન લક્ષ્મી નારાયણનું પૂજન થાય છે. લક્ષ્મીજીનું બીજું નામ રમા છે, તેથી આ રમા એકાદશી ખૂબ જ મહત્ત્વની છે. આ એકાદશી બ્રહ્મહત્યા જેવા પાપોમાંથી મુક્ત થવાય છે. એકાદશી પહેલાં ચાર દિવસે આવતી એકાદશીને રમા એકાદશી કહેવામાં આવે છે. રમા એકાદશીની વ્રતકથા. જ્યારે યુધિષ્ઠિરે આસો માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશીનું નામ અને તેનું મહાત્મય શ્રી ભગવાન કૃષ્ણને જણાવવાની વિનંતી કરી, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજન, આસો માસના કૃષ્ણ પક્ષમાં આવતી એકાદશી રમાના નામથી ઓળખાય છે. આ એકાદશી દુઃખહર્તા, સુખ આપનારી અને પાપોનો સર્વનાશ કરનારી, પાવનકારી ગણાય છે. હવે તેનું મહાત્મ્ય હું ધ્યાનથી કહું છું તે તમે સાંભળો. પ્રાચીન કાળમાં સતયુગમાં મુચુકુંદ નામના પ્રખ્યાત રાજા થઈ ગયા હતા. એ વિષ્ણુનો પરમ ભક્ત અને સત્યપ્રિય રાજા હતો. પોતાના રાજ્ય પર કુશળતાપૂર્વક રાજ્ય વહીવટ કરનાર એ રાજાના રાજ્યમાં નદીઓમાં શ્રેષ્ઠ એવી ચંદ્રભાગા પુત્રીના રૂપે ઉત્પન્ન થઈ.
રાજાએ ચંદ્રસેનના પુત્ર શોભન સાથે તેના લગ્ન કરાવી દીધા. એક વખત શોભન દસમા દિવસે પોતાના સસરાના ઘેર આવ્યા. દશમના દિવસે પોતાના સસરાને ઘેર આવ્યા એ જ દિવસે સમગ્ર નગરમાં પહેલાંનાની જેમ ઢંઢેરો પીટાવવામાં આવ્યો કે એકાદશીના દિવસે કોઈ પણ ભોજન ન કરે. આ સાંભળી શોભને પત્નીને કહ્યું કે હે પ્રિય, હવે આ વખતે મારે શું કરવું તે આપ મને સમજાવો. ચંદ્રભાગા બોલી, સ્વામી! મારા પિતાને ઘેર એકાદશીના દિવસે મનુષ્યો તો શું પણ કોઈ પાળેલા પશુ પણ ભોજન કરી નથી શકતા. તો હે પ્રાણનાથ, જો તમે ભોજન કરશો તો તમારી ખૂબ નિંદા થશે. આ રીતે મનમાં વિચાર કરીને પોતાના ચિત્તને તમે દ્રઢ કરો. શોભને કહ્યું, પ્રિયે, તારું કહેવું સત્ય છે. હું પણ આજે ઉપવાસ કરીશ. દેવનું જેવું વિધાન છે એવું જ થશે. આ પ્રમાણે દ્રઢ નિશ્ચય કરીને શોભને વ્રતના નિયમનું પાલન કર્યું, પરંતુ સૂર્યોદય થતાં જ તેનો દેહાંત થઈ ગયો હતો. રાજા મુચુકુંદે શોભનનો રાજોચિત અગ્નિ સંસ્કાર કર્યો. ચંદ્રભાગા પણ પતિનું પારલૌકિક કર્મ કરીને પિતાના ઘેર જ રહેવા લાગી. બીજી બાજુ શોભન આ વ્રતના પ્રભાવથી મંદરાચલ પર્વતના શિખર પર વસેલ પરમ રમણીય દેવપુરને પ્રાપ્ત થયા. ત્યાં શોભન બીજા કુબેરની જેમ શોભાવા લાગ્યા. એક વખત રાજા મુચકુંદને એક નગરવાસી પ્રસિદ્ધ બ્રાહ્મણ સોમશર્મા તીર્થયાત્રાના પ્રસંગે ફરતા ફરતા મંદરાચલ પર્વત પર ગયા ત્યાં તેમને શોભન જોવા મળ્યો. રાજાના જમાઈને ઓળખી તે તેમની પાસે ગયા. શોભન પણ એ વખતે સોમશર્મા બ્રાહ્મણને જોઈ તરત જ પોતાના આસન પરથી ઊભા થયા અને તેને પ્રણામ કર્યા પછી પોતાના સસરા મુચકુંદના, પ્રિય પત્ની ચંદ્રભાગાના અને સમગ્ર નગરના કુશળ સમાચાર પૂછ્યા. સોમશર્માએ કહ્યું, રાજન! ત્યાં બધા કુશળ છે, આશ્ચર્ય છે. આવું સુંદર અને પવિત્ર નગર તો ક્યાંય કોઈએ જોયું પણ નહીં હોય. કહો તો ખરા, તમને આ નગર કેવી રીતે મળ્યું? શોભન બોલ્યો, હે બ્રાહ્મણ! આસો માસના વદ પક્ષમાં જે રમા નામની એકાદશી આવે છે તેનું વ્રત કરવાથી મને આવા નગરની પ્રાપ્તિ થઈ છે. મેં શ્રદ્ધા સાથે આ વ્રતનું પાલન કર્યું હતું તેથી આથી હું એવું માનું છું કે આ નગર સ્થાયી નથી. તમે મુચકુંદની પુત્રીને જઈને આ સર્વ વાત કહેજો અને તેને અહીં બનેલ છે તે સર્વ વૃત્તાંત સંભળાવજો. શોભનની વાત સાંભળીને સોમશર્મા મુચકુંદપુર ગામમાં ગયા અને ચંદ્રભાગાને સમગ્ર વૃત્તાંત કહી સંભળાવ્યો. સોમશર્મા બોલ્યા, શુભ્રે! મેં તમારા પતિને પ્રત્યક્ષ જોયા અને ઇન્દ્રપુરી જેવા એમના સુંદર નગરમાં પણ અવલોકન કર્યું છે, પરંતુ એ નગર અસ્થાયી છે. તમે તેને સ્થાયી બનાવો.
ચંદ્રભાગાએ કહ્યું કે હે બ્રહ્મર્ષિ, મારા મનમાં પતિના દર્શનની લગન લાગી છે. તમે મને ત્યાં લઈ જાઓ. હું મારા વ્રતના પ્રભાવથી એ નગરને સ્થાયી બનાવીશ. ચંદ્રભાગાની વાત સાંભળીને સોમશર્મા તેને મંદરાચલ પર્વત પર લઈ ગયો. ત્યાં વામદેવ મુનિના આશ્રમમાં ગયા. ઋષિના મંત્રની શક્તિ અને એકાદશી વ્રતના પ્રભાવથી ચંદ્રભાગાનું શરીર દિવ્ય બની ગયું અને તેને દિવ્ય ગતિ પ્રાપ્ત કરી લીધી. ત્યારબાદ તે પોતાના પતિ પાસે ગઈ. શોભને પોતાની પત્નીને પોતાની ડાબી બાજુ બેસાડી ત્યારે ચંદ્રભાગા બોલી કે હે નાથ, હું બાળપણથી જ એકાદશીનું વ્રત કરતી આવી છું. એના પ્રભાવથી આ નગર કલ્પના અંત સુધી સ્થાયી રહેશે અને બધા પ્રકારના ઈચ્છિત વૈભવથી પરિપૂર્ણ થશે. તો હે રાજન, આ પ્રમાણે કૃષ્ણએ કહ્યું કે આ પ્રમાણે રમા એકાદશીના વ્રતના પ્રભાવથી ચંદ્રભાગા દિવ્ય રૂપ ધરીને પોતાના પતિ સાથે મંદરાચલ પર્વતના શિખર પર વિહાર કરે છે. તમેવ માતા ચ પિતા તમેવ, તમેવ બંધુશ્ચ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણમ તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. હે દેવોના દેવ, મારે માટે માતા પણ આપ છો અને પિતા પણ આપ છો, બંધુ પણ આપ છો અને મિત્ર પણ આપ છો, વિદ્યા પણ આપ છો અને દ્રવ્ય પણ આપ છો. ટૂંકમાં હે સર્વેશ્વર, મારું તો સર્વ કાર્ય આપ એક જ છો. આપને મારા નમસ્કાર હો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.